હલો જયશ્રી, હું ને ઢીંગુ બાય કા ઢીંગુ? હા કે જો થેસર આવી ગયું છે. હાલો તો આપણે હાલા જઈએ ને આપણે જવાના મમ્મીને તેડવા હે હશે. અને મમ્મી બધા અને બધા શું સાપ મમ્મીને અમે જો બધા સાપ પીવી છે ઓલી બાજુ.
અમે જો ચા પીસી. તાર પીવો છે?
ઢીંગુ બાપા બધા જો
ઊભી તો રહી.
થેસર હાલે હે, એટલી માંડવી થઈ ગઈ જો. ટુ ફેમિલી, સ્વાગત છે તમારા નાના બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી. અને આજ તો આપણે આપણે ભાઈની વાડીએ આવવાનું, મોટા બાપાની વાડીએ આવવાનું છે ઠેસર. અને મમ્મીની બધા બેસી ગયા ને ઠેસર જા હોલી વાડીઓ છે, હમણાં અહીંયા જવાનું છે. અને મમ્મી જો હવાર હવારમાં તૈયાર થઈને બેસી ગયા. બેવાનું છે કઈ કામ નહીં કરવાનું?
આ એક દી તો કઈક જરીક વાર તો બે હતી, હમણાં કામે જ વરગું હે.
શું કામ કરવાનું?
હે આ જવાનું શું ધીર બાપા ન્યા ઠેસર આવ્યું હે ને, ન્યા માંડવી હમી કરવા.
શું કામ કર? હા હા, જો આવી જાય છે.
આપણું કામ પતી ગયું ને, આપણે નવરા થઈ ગયા હવે. હવે એનું કામ પતી જાય.
હા, આપણે નોરા થઈ ગયા બધું. જો તુવેરમાં નીંદાઈ ગયું, માંડવી વીણાઈ ગઈ, હવે પાવાનું ચાલુ છે, પારા બંધાઈ ગયા, હાથી હકાઈ ગયું, બધું થઈ ગયું.
આ જો કઈક લઈ આવી
અને આજ પપ્પાને તેડવા ગઈ હતી ને ત્યાંથી કંઈક આ લઈ આવીશ.
તો એ ખાટી ભીંડી લઈ આવી. હા જો
ખાટી ભીંડી નું કહેવાય આ. તમે અહીંયા શું કહેતા હોય કોમેન્ટ કરી દેજો એક.
અમે તો ખાટી ભીંડી ગઈ,
અમે ખાટી ભીંડી કઈ, તમારે અહીંયા શું કહેતા હોય કમેન્ટ કરી દેજો.
ઓને ભીંડો કઈ, આને ભીંડી કઈ.
જો આવું હોય, આ પાંદડું ખાય કે એટલે ખાટું ખાટું લાગે કા.
જો ઓલી અમારે વા સાઈડ જો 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 ઢીંગુ
તો તેલો હાલમ એ પડી, એ ગલું આવ્યું, ભાગ ગલું આવ્યું, ભાગ ગલું આવ્યું, ભાગ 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 આવ્યું આવ્યું ગલું આવ્યું, ભાગ ભાગ. દો ટીંગુ ગતો ફઈ કીતો ફઈ કીતો. એની મન મોજીલી છે, મન મોજીલી. બાને હાથ પાડ દો ઢીંગુ, બાને હાથ પાડ. બા કેતો, બા કે બા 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 અડી ગયો છે. ફઈ નથી આવડતું પણ શીખવાડી દેવું એ ફઈ બોલતા. ચાલો હવે હમણાં જવાનું આપણા ભાઈની વાડીએ. તો પપ્પા તો ગયા હે, બધા વયા ગયા. અમે ત્રણ સહી અને તમે ઢીંગુ સાર સહી, હમણાં જવાનું છે કા. તો હાલો અહીંયા જાય હવે. તો ફેમિલી અત્યારે જો અમે હલા જઈશી, હું ને ઢીંગુ બાય કા ઢીંગુ? હા કે જો થેસર આવી ગયું છે. હાલો તો આપણે હાલા જઈએ. ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા વાડીએ. તો જો થેસર હાલવા માંડ્યું હે, થેસર ચાલુ થઈ ગયું હે. જો ને આપણે જવાના મમ્મી ને તેડવા છે અને આવે ઢીંગો ને બે ને હાલો ને લઈ આવી. અત્યારે ભાઈ ની ઠેસર હાલે છે અને મજૂર ને સા પાવો પડે એટલે સા બનાવવા આવ્યા છે. હા, મોટા બેન સા બનાવવા આવ્યા છે કા મીરા? હા, જો સા બનાવવા આવ્યા છે અને ઢીંગો આવી છે હતી કા ઢીંગો? શું ખાસ? હા, શું ખાસ? હું મમ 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 ખાસ? લે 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 હા. હાલો તો સા બનાવીને લઈ જવાનો છે ત્યાં. તો હાલો ત્યાં જાય. આપણે જો સા લઈને આવ્યા છે અને મમ્મી બધા અને બધા જો સા પીવા મીના.
અમે જો ચા પીસી.
અમે જો બધા સા પીએ છે ઓલી બાજુ.
તાર પીવો છે?
ધીરુ બાપા બધા જો ઢીંગુ તાર સા પીવો? હાલો તો આપણે સા પી લઈએ. અત્યારે હે ને અમે પાણી ભરવા આવ્યા છે, હું મારા ભાભી બે, કે આ ઠેસર હાલે હે. જો હાલે હજી ઠેસર હાલે હે ને જો ઓજ આખી ભરી હે. હાલો તો મજૂરને પાણી પીવું હોય તો બધાને દયાવી પાણી. અત્યારે અવાજ થોડો ઓછો આવતો હશે અને જાન હોય આપણે પાણી પાવા. અહીંયા જો માંડવી ઠેસર હાલે હે, એટલી માંડવી થઈ ગઈ. જો મારા પપ્પા ને બાપા બે વીણે હે, મારા ભાભી તગારા હારે ધૂળ ના ને જો એટલી માંડવી થઈ ગઈ ને આ ધૂળ જો. આપણે જવાનું હે હવે વાડીએ. મમ્મી ને બેન ને બધા અહીંયા હે. મમ્મી તો લગભગ સુતા હતા અત્યારે. જવાનું અત્યારે મારે પાણી વાળવા, કેમ કે ઓજ ભરાઈ ગઈ હશે એટલે મારે પાણી વાળવા જવાનું હે. અને ભાઈ તો આજ હવાનો હોય ગયો, હાજે કઈ આવે એનું કઈ નક્કી નથી. હાલો હે ને ભાઈ વાડીએ ને ઓજ ભરાઈ ગઈ હોય તો પાણી પાવાનું કરી દી ચાલુ. આપણે હે કે પાણી વાળવાનું હતું અત્યારે. અને અમાર જો અને મમ્મી બેન હે કે મારે મૂકવા જવા પડશે અહીંયા કા મમ્મી?
હમ
હા, જો ઢીંગુ ને બેન મૂકવા જવા પડશે અહીંયા. સંપલા નથી પહેર્યા. ઢીંગુ ઢીંગુ હમું તો ચડી ગયો, ચડી ગયો, ચડી જાવ, ચડી જાવ.
એટલે તો બહુ નાક નીકળે છે.
આ છે ને મારે ઠેસર હાલે ને એમાં નાગ કેટલા નીકળ્યા, પડકા નાગ ને એવું કેટલું નીકળ્યું. પણ એ મજૂર છે કે ઓલા તુવેર ના આવે ને એની હું મારી નાખે. બોલો મમ્મી, એને બી કઈ ન લાગે.
હમ એને મજૂરને થોડી બીક લાગે.
કેવો માર નાખે, ગમે નાગ નીકળે ને તો મારી નાખો, કઈ કા મારી નાખે.
ઓલી ઓલી ઓલી
હાલી જો એકલી એકલી હાલી જાય હે. મારે આને મૂકવા જવાનું, આવીને પાછું પાણી વારવાનું છે મારે. બોલો
પાણી વારવું પડે ને, તાર પપ્પા નવરા નથી, નકર તો પાણી નાખીએ.
હે તો ઈ ન હોય કે ન હોય, પાણી મારે વારવાનું છે. બોલો નાકા, હા એટલે નાકા તો હું જ વારતી હોય કે, હા તો નાકા તો હું વારતી હોય.
એ બાપ દીકરી બે વારો ને. હા,
હવે તો આને મૂકી આવી પછી પાછા જાય પાણી વારવા મારે.
આ નાખ જો,
જો
કાંટા લાગે ને એટલે મોય તોડી ગઈ છે, ચંપલ નથી એને.
ઉયા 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 ઉયા, કાટા છે કાટા, ઈ કાટા છે કાટા. ક્યાં દોડીને જાય? જો હાલો તો આને કે મૂકી આવીએ આપણે. તો ફેમિલી અત્યારે હે ને આપણે જો પાવડો લઈ લીધો છે અને મમ્મીને ને ઢીંગો ને બેને મૂકી આવ્યા આ ઠેસરે. અને આપણે પાણી ચાલુ કરી દીધું નથી હજી, એમ ચાલુ કરવાનું છે. અત્યારે ને આપણે પસા ઠાંધવા જાય છે. કાલે હાથી આપ્યું ને એટલે પસા ઠાંધવાની છે, તો હાંધી આવી ગાય ગાય પછી પાછું જાવ ઠેસર. એટલે જો આપણે હે ને પાણી કરી દીધું ચાલુ, હજી જો આયલું જાય છે, હજી ચાલુ કર્યું જ છે. અને મારા બેન ધોવા મીના લુગરા, બેને જો નાઈ લીધું છે અને કપડા ધોવે છે. આ જાવું નહીં એમાં ઠેસર આવે અહીંયા કે હમણાં જાવું?
જાવું હોય ને હમણાં ઘડીક પછી તો.
એવું છે,
ને કાલે એ જાવું જોઈએ ને દયણું કરવા, અને એટલે પછી મેં કીધું એટલે કપડા ધોઈ નાખું તો નવરા થઈ જાય.
કપડા ધોઈ નાખે. મારે નાવું તું પણ મારે તો કઈ વેત ન આવ્યો, પાણી વાળવાનું હે તઈ.
આ પાઇટ ભરી છે, પાણી વાળતા વાળતા નાઈ લેવાય.
એમ કઈ ન થાય છે, એમ કઈ ન થાય છે. વાત કરે આની હારે ખોટી મગજ મારી કરે, મારે ક્યારો ભરાઈ જાય. હાલો તો હે ને જાય હવે ને પાઈ દે પાણી. જો હજી તો નથી ભરાનો, થોડોક ભરાનો હે હજી હાયલું જાય છે પાણી. હાલો તો પાઈ દે પાણી પેલા. એટલે અત્યારે હે કે આપણે પાણી ભરાઈ ગયું છે અને હજી આવતા નથી, એટલે પાણી ભરાઈ ગયું છે. હવે હે કે આપણે મોટર બંધ કરવા જવાની છે. હવે તો કાંઈ કાંઈ મોટર પેલા બંધ કરી આવી કે ક્યારે ચલી જાય. એટલે અહીંયા આપણે વાડી આવી ગયા ને જાય છે હવે માંડવી જોવા. માંડવી જોવા જાય પડે ને, તો માંડવી જોવા જાય છે. અને ઠેસર તો હોઈ ગયું, તો ઠેસર હોઈ ગયું અને આપણે હાલ્યા જાય. મમ્મી ને બધા અહીંયા છે, પપ્પા ને બધા અહીંયા છે. હવે આપણે અહીંયા જાય. એટલે અત્યારે હે ને આપણે ઘરે આવતા રહ્યા છીએ અહીંયા વાડીએ, કે જાતા હતા આપણે ભાઈની વાડીએ, તો ભાઈની તો આવતા હતા મમ્મી ને બધા, હાન પડી ગઈ એટલે આવતા હતા બધા અહીંયા. તી બધા વહી આવ્યા છે ને હું વહી આવી છું, એટલે કઈ માંડવીને એવું તમને કઈ બતાવ્યું નહીં.
જોઈ હવે કાલ બતાવશી, કાલનો વિડીયો જોજો તો ખબર પડશે માંડવી કેટલી થઈ એમ.
લે જો તું કામ બહુ કરીને આવી ને એટલે જો મેં તારા તો ઢેફલી બનાવી.
અને અમારી બેન જો, હા જો ઢેફલી બનાવી છે મસ્ત.
કેવી છે ખાતો?
મારા હાથ તો જો સાખી તો કેવી છે એમ, બહુ મસ્ત. એકમાં તો આપણે થાય ને, હાલો આપણે ખાઈ લઈએ પેલા. ફેમિલી અત્યારે હે ને હાંજ પડી ગઈ છે, અંધારું છે તે તમને દેખાતું જ હશે, હાંજ પડી ગઈ છે એમ. એને આજ ભાઈની રોકાણા નહીં, ભાઈની વયા ગયા ઘરે. એ ભાઈની આ થાકી ગયા હતા એટલે નાવાનું ને એવું બધું હતું. અને અમારે જો એટલી વીણાની એટલી માંડવી થશે એટલી કા મમ્મી વીણાની
હમ વીણાની હજી એટલી થઈ હો, હજી તો કાંધો ને એવું બધું બાકી છે. ઠકાઈ ગયો, બે વાર આમ ગઈને આવી ને એમાં જ ઠકાઈ ગયો.
ઠકાઈ ગયું. અને ભાઈ તો કઈ આજ આવે કઈ કાંઈ નક્કી નહીં, આજ રાતે હાંકવાનું કહેતો હતો કા
તો ભાઈ રાતે કેતો તો એટલે ભાઈને કેવું પડે, રાતે નથી હાંકવું આપણે, આખો દી પછી થાકી રહીએ ને.
ભાઈ રાતે, હા રાતે હાંકવાનું કહેતો હતો. એને બસ જો આજ ઠેસર હાલી ગયું હે ભાઈની આ. ને બસ આજનો વિડીયો અહીંયા પૂરો કરી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને આ બસ આજનો વિડીયો અહીંયા લગીન. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબર કરી દેજો.
કોઈ નવા હોય તો.
આ કોઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. અને મારા પપ્પાની જો ગાયું બાંધશે. તો મળીએ પછી કાલે નવા બ્લોગમાં. તો બધી અને જય માતાજી ને બાય બાય.